Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એ ડબલ પ્લસની ખ્યાતિ ધરાવનાર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર જયેશ પરમાર સમાજશાસ્ત્ર વિભાગ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એસઓસીએમ બસો ત્રણ ભારતમાં સામાજિક સમસ્યાઓ, તેમાં આપણે ભાગ બે વિકાસાત્મક સમસ્યા અને વિઘટનલક્ષી પ્રક્રિયાઓ. વિદ્યાર્થી મિત્રો, ભાગ બેની અંદર આપણે એકમ સોળમાં વ્યસન અને આત્મહત્યાની જે સમસ્યા છે એમાં વ્યસન વિશે વાત કરી હતી. આજે આપણે જે વાત કરવાની છે તે આત્મહત્યા વિશે વાત કરવાની છે. આત્મહત્યા શબ્દ સાંભળતા જ વિદ્યાર્થી મિત્રો, તમારા જીવનની અંદર તમે ઘણી બધી આવી આત્મહત્યાલક્ષી ઘટનાઓ, પરિસ્થિતિઓ જોઈ હશે, તો એના વિશે આજે આપણે વાત કરવાની છે. તો આ એકમના અભ્યાસ બાદ તમે આત્મહત્યાને એક સામાજિક સમસ્યા તરીકે સમજી શકશો, આત્મહત્યાનો અર્થ શું છે તેને પણ સમજી શકશો અને આત્મહત્યાના જે જુદા જુદા પ્રકારો છે તેના વિશે પણ આજે તમે માહિતગાર થશો. તો ચાલો શરૂઆત કરીએ. ઇમાઇલ દુર્ખીમ નામના જે સમાજશાસ્ત્રી છે એ સમાજશાસ્ત્રીએ આત્મહત્યાનો જો ખ્યાલ છે, જે સિદ્ધાંત છે તેને વિસ્તૃત રીતે સમજાવ્યો છે અને એમના જે લખાણો છે એ લખાણોમાં આત્મહત્યા વિશેનો જે સિદ્ધાંત છે તેને વિસ્તૃત સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. સમાજની અંદર આત્મહત્યા જે સમસ્યા છે એ ખૂબ જ ગંભીર અને એક અતિ સામાન્ય ગુપ્ત બાબત ગણાય છે. આ જે આત્મહત્યાની જે સમસ્યા છે એ સમસ્યા પાછળ ઘણા બધા કારણો અને પરિબળો જવાબદાર હોય છે. વ્યક્તિ આત્મહત્યા કરે છે ત્યારે તેની પાછળ જે જવાબદાર બાબતો છે, જે જવાબદાર કારણો છે તેના લીધે જ વ્યક્તિ આત્મહત્યા કરતો હોય છે. હવે તો આપણે જોઈએ છીએ કે બાળકો પણ આત્મહત્યા કરે છે.
આપણે જોઈએ છીએ કે જ્યારે પણ ધોરણ દસના બાળકો પરીક્ષા આપતા હોય છે અને જ્યારે એમને ખબર હોય છે કે આપણે નપાસ થવાના છીએ, એના ડરને કારણે પણ ઘણા બધા વિદ્યાર્થીઓ સુસાઇડ કરતા હોય છે. અને એ ડરના કારણે જ કે ક્યાંક ઘરમાં માતા પિતા એમને બોલશે અથવા તો મારશે, અથવા તો સમાજની અંદર બીજા જે બધા વિદ્યાર્થીઓ છે એ લોકો હસી મજાક કરશે, આવા ડરને કારણે ઘણા બધા વિદ્યાર્થીઓ જ્યારે બોર્ડની પરીક્ષા આપતા હોય, કોલેજની પરીક્ષા આપતા હોય અથવા તો કોઈ પણ ગવર્મેન્ટ પરીક્ષા આપતા હોય છે, ત્યારે ડરને કારણે આત્મહત્યા કરતા હોય છે. હવે આપણે વાત કરીએ આત્મહત્યાના પ્રકારો. આત્મહત્યાના પ્રકારોની અંદર આ પ્રકારોને સમજતા પહેલા આપણે આત્મહત્યાનો અર્થ સમજીએ. એટલે કે વ્યક્તિ એવી કોઈ સામાજિક પરિસ્થિતિમાં અથવા તો એવી કોઈ ઘટનાને કારણે જ્યારે પોતાના જીવનનો ત્યાગ કરે છે, જ્યારે એનું મૃત્યુ એ કુદરતી રીતે નથી થયું હતું, પરંતુ એ એની સ્વેચ્છાએ એ સુસાઇડ કરે છે. ઘણી વખત આપણે જોઈએ છીએ કે આવી જે વ્યક્તિઓ હોય છે તે નદીમાં કે કેનાલમાં ઝંપલાવતા હોય છે અથવા તો પંખે લટકતા હોય છે દોરી બાંધીને. એટલે જે વ્યક્તિનું કુદરતી મૃત્યુ થતું નથી એવી વ્યક્તિઓ જ્યારે સ્વેચ્છાએ પોતાના શરીરનો ત્યાગ કરે છે તેને આપણે આત્મહત્યા કહીએ છીએ. આત્મહત્યાના જુદા જુદા પ્રકારો છે. એમાં સૌથી પહેલો પ્રકાર છે અહમવાદી આપઘાત. આ પ્રકારની અંદર વ્યક્તિને અહમ, ઈગો જોવા મળતો હોય છે અને વ્યક્તિ પોતાના અંગત હિતો કે વલણો સંદર્ભમાં પોતાની જાતને વધુ પડતી ઊંચી આંકવાની મહત્વાકાંક્ષા ધરાવતા હોય છે. એટલે કે હું કે મારાપણું. એટલે કે ઘણી વખત વ્યક્તિ અહમમાં આવીને પણ આપઘાતનું પગલું ભરતો હોય છે. એટલે કે રોજિંદા જીવનની અંદર જ્યારે કોઈ પણ સમાજમાં ઘટનાઓ બનતી હોય છે, એના જીવનમાં એને અપમાન થાય, સ્વમાન ગવાય, ત્યારે વ્યક્તિ આત્મહત્યાનું પગલું ભરે છે. ક્યાંક મિત્ર વર્તુળની અંદર જ્યારે ચર્ચા થતી હોય, વાતચીત થતી હોય, ત્યારે વ્યક્તિના અહમને ઠેસ પહોંચે ત્યારે વ્યક્તિ એ આપઘાત તરફ પ્રયાસ કરે છે, એટલે કે પ્રયાણ કરે છે. ત્યાર પછી બીજો પ્રકાર છે પરાર્થવાદી આપઘાત. આ આપઘાત એ અહમવાદી જે આપઘાત છે એના વિરુદ્ધનો ખ્યાલ છે. એટલે કે વ્યક્તિ જૂથ કે સમાજના કલ્યાણ માટે એ પોતાના શરીરનું બલિદાન આપે છે.
એટલે કે સમાજનું કલ્યાણ જ્યાં થતું હોય, જૂથનું જ્યાં કલ્યાણ થતું હોય, ત્યારે વ્યક્તિ એ પોતાના શરીરનો ત્યાગ કરતો હોય છે. દુર્ખીમ એવું કહે છે કે પરાર્થવાદી આપઘાત એ વ્યક્તિનું સમાજ સાથેનું સામાજિક સુગ્રથન ખૂબ જ મહત્વનું હોય તેવી પરિસ્થિતિમાં વધુ બનવાની સંભાવના રહે છે. એટલે કે જ્યાં સમાજનું હિત હોય છે, જૂથનું હિત હોય છે, ત્યાંને ધ્યાનમાં રાખીને વ્યક્તિ આપઘાત કરતી હોય છે. ત્યાર પછી ત્રીજો પ્રકાર છે એનોમિક આત્મહત્યા. દુર્ખીમના મતાનુસાર સમાજમાં નિયંત્રણ તંત્રમાં ભંગાણની સ્થિતિને એનોમીની સ્થિતિ કહેવામાં આવે છે. એટલે કે જ્યારે સમાજનું જે નિયંત્રણ તંત્ર હોય છે, એટલે કે નિયમન તંત્ર જ્યારે ભાગી પડે છે, તૂટી જાય છે, ત્યારે વ્યક્તિ એનોમિક આત્મહત્યા તરફ વળે છે. એટલે કે આવી જે ઘટનાઓ છે એ સમાજની અંદર વધુ પ્રમાણમાં બનતી હોય છે. એટલે કે જ્યારે સમાજનું જે નિયંત્રણ તંત્ર છે એ વ્યક્તિ ઉપરથી હટી જાય છે, ત્યારે એવા સંજોગોની અંદર વ્યક્તિ ઘણી વખત આત્મહત્યા કરે છે. આપણે જોઈએ છીએ કે સમાજની અંદર ઘણા બધા એવા કુરિવાજો હોય છે કે જે વ્યક્તિ પૂરા કરી શકતી નથી. આર્થિક પરિસ્થિતિને કારણે આ જે રિવાજો હોય છે તે રિવાજો પૂર્ણ ન થવાને કારણે પણ વ્યક્તિ આત્મહત્યા કરતો હોય છે. ભાગ્યવાદી આત્મહત્યા. દુર્ખીમ એવું જણાવે છે કે આ પ્રકારની જે આત્મહત્યા છે એની અંદર ઉચ્ચ પ્રકારના નિયમન સાથે સંબંધિત છે. વધારે પડતા નિયમનના સંજોગોમાં ભાગ્યવાદી આત્મહત્યાઓ વધુ થવાની સંભાવના રહે છે. એટલે કે ભાગ્યવાદી આત્મહત્યામાં શું હોય છે કે વ્યક્તિ એ બીજી કોઈ વ્યક્તિની સામે, એટલે કે બીજી કોઈ વ્યક્તિ જે છે ત્યાં ગુલામીની અવસ્થા જીવતો હોય અથવા તો ગુલામી પોતાના જીવનને દરેક પરિસ્થિતિમાં નિરાશજનક ગણતો હોય છે. એટલે કે વ્યક્તિ જે છે એ વ્યક્તિને ઘણી વખત બીજી વ્યક્તિ ગુલામી તરીકે રાખતી હોય છે અને આવી પરિસ્થિતિની અંદર એ વ્યક્તિને એમ લાગે કે પોતે સ્વતંત્ર નથી અને ગુલામીપણું ભોગવી રહ્યા છે, ત્યારે ના છૂટકે વ્યક્તિ આત્મહત્યા કરતી હોય છે. એટલે કે આવી જે ભાગ્યવાદી આત્મહત્યા છે એની અંદર ગુલામીપણું ના કારણે વ્યક્તિ આત્મહત્યા કરતી હોય છે. એટલે આ જે આત્મહત્યા છે એ આત્મહત્યાના જે જુદા જુદા પ્રકારો છે એ પ્રકારોના આધારે આપણે સમજી શકીએ છીએ કે વ્યક્તિ કેવી પરિસ્થિતિમાં કેવા પ્રકારે આત્મહત્યા કરતો હોય છે. દુર્ખીમે આત્મહત્યાના જે જુદા જુદા પ્રકારો આપ્યા છે, આ પ્રકારોની અંદર આપણે જોયું કે અહમવાદી જે આપઘાત છે, પરાર્થવાદી જે આપઘાત છે, એનોમિક આત્મહત્યા છે, ભાગ્યવાદી આત્મહત્યા છે. આ જુદા જુદા પ્રકારોને આધારે દુર્ખીમે આખી જે સમાજ વ્યવસ્થા છે એ સમાજ વ્યવસ્થાને સમજવાનો પ્રયત્ન કર્યો છે. વિદ્યાર્થી મિત્રો, આપણે પણ જોઈએ છીએ કે આપણી આસપાસ અથવા તો તમે વર્તમાનપત્રો, ટીવી સિરિયલોમાં જોતા હો છો કે ઘણી બધી વ્યક્તિઓ આત્મહત્યા કરતી હોય છે. આત્મહત્યા કરવી એ પણ એક સમાજ વિરોધી અથવા તો કાયદા વિરોધી કૃત્ય ગણાય છે. કોઈ પણ વ્યક્તિ પોતાના શરીરનો ત્યાગ કરી શકતી નથી. આપણે જોઈએ છીએ કે ઘણી બધી વ્યક્તિઓ જ્યારે ગંભીર બીમારીથી પીડાતી હોય છે ત્યારે એ સામેથી એ પીડા સહન ન થવાને કારણે પણ એનું મૃત્યુ થાય એ માટે પણ એ આત્મહત્યા કરતી હોય છે. કારણ કે ઘણી વખત આપણે જોઈએ છીએ કે શરીરનો ત્યાગ કરવો એ એક એવી સમસ્યા છે કે જે સમાજમાં સમાજની જે આખી વ્યવસ્થા છે એ વ્યવસ્થાને તોડી નાખે છે. કારણ કે જ્યારે વ્યક્તિઓ આત્મહત્યા તરફનું જે પગલું ભરે છે તેના કારણે બીજી વ્યક્તિઓ જે છે એ પણ પ્રેરાતી હોય છે. એટલે કે આવી ઘટનાઓ સમાજની અંદર ફરીથી ન બને એનું પણ ખાસ આપણે ધ્યાન રાખવું જોઈએ. ખાસ કરીને આપણા ઘરની અંદર પણ જે નાના બાળકો છે, વડીલો છે, યુવા વ્યક્તિઓ છે, એ લોકો પણ ઘણી વખત સામાજિક ભંગાણની પરિસ્થિતિને કારણે અથવા તો ઘરની અંદર જે સામાજિક પરિસ્થિતિ ઉદ્ભવતી હોય છે, એટલે કે સંઘર્ષવાળી જે પરિસ્થિતિ ઉદ્ભવતી હોય છે, ત્યારે પણ ઘણી બધી વ્યક્તિઓ ના છૂટકે આત્મહત્યા તરફનું જે પગલું હોય છે એ ભરતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આજે આપણે જે વાત કરી એ આત્મહત્યાનો અર્થ અને આત્મહત્યાના પ્રકારો વિશે. એટલે આ જે એક સમસ્યા છે એ ખૂબ જ ગંભીર સમસ્યા છે અને આ સમસ્યાને દૂર કરવી એ ખૂબ જ જરૂરી છે. તો આજે આપણે આત્મહત્યાનો અર્થ અને તેના પ્રકારો વિશે સમજ્યા. અહીં કેટલાક ઉપયોગી પુસ્તકોની યાદી પણ આપેલી છે, તેના વિશે પણ તમે આત્મહત્યાનો જે ખ્યાલ છે એનો વધુ ઊંડાણપૂર્વક અભ્યાસ કરી શકશો. હવે આપણે દુર્ખીમે જે આત્મહત્યાના જુદા જુદા તારણો આપ્યા છે એના વિશે વાત કરીશું. ત્યાં સુધી રજા આપજો. આભાર.
स्वाध्यायः परमं तपः।